તો Ahmedabad ના બોપલ વિસ્તારમાં તુલસી વિવાહની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રકૃતિ બંગલોઝમાં તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સોસાયટીના તમામ રહેવાસીઓએ ભક્તિભાવ અને ઉત્સાહ સાથે આ ધાર્મિક પ્રસંગમાં ભાગ લીધો હતો. રહીશો દર વર્ષે સોસાયટીમાં વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે તુલસી વિવાહનું આયોજન કરે છે, ત્યારે આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના તમામ સ્થાનિકોએ ધામધૂમથી સનાતન પર્વની ઉજવણી કરી હતી. તુલસી વિવાહના આ પાવન પ્રસંગે સમગ્ર સોસાયટીમાં આનંદ અને ઉત્સવનો માહોલ જોવા મળ્યો. તુલસી માતા અને ભગવાન શ્રી વિષ્ણુના વિવાહ વિધિવત રીતે કરાવવામાં આવ્યા, જેમાં પીઠી, મંડપ મુહૂર્ત તેમજ ગરબા જેવા પ્રસંગો પણ સોસાયટીમાં યોજવામાં આવ્યા હતા. કાર્યક્રમ બાદ પ્રસાદ વિતરણ સ્વરૂપે સોસાયટીમાં જમવાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. તો સોસાયટીના બાળકો અને મહિલાઓએ ભજન કીર્તન દ્વારા કાર્યક્રમમાં ઉમંગનો માહોલ સર્જ્યો હતો. તુલસી વિવાહના પવિત્ર પ્રસંગે સૌએ ધાર્મિક એકતા અને સંસ્કૃતિની અનુભૂતિ કરી હતી.
કે અમારી સોસાયટીમાં લગભગ વર્ષમાં હોળી, દિવાળી, ધૂળેટી બહુ બધા પ્રોગ્રામ અમે કરીએ છીએ અને દર 2 વર્ષે એક વખત તુલસી વિવાહનું પણ આયોજન કરતા હોઈએ છીએ. એનું મુખ્ય તો એ વાત છે કે એના કારણે આખી સોસાયટી લાઈવ અને હળીમળીને એકબીજાના સાથે સંકળાઈને રહે છે અને એ ઉત્સવને ધામધૂમથી ઉજવે છે. જી, હમણાં સૌથી પહેલાં અમે સવારે મંડપ મુહૂર્ત, કાલે રાત્રે અહીંયા અમારા ત્યાં મહેંદી, સંગીત સંધ્યા અને જે એક બેન દીકરીના લગ્ન હોય એ જ પ્રમાણેનો આખો પર્વ અમે ઉજવીએ છીએ. મહેંદી, રસમ, પીઠી, દરેકે સવારે મંડપ મુહૂર્ત, મામેરું, હમણાં વરરાજાનો વરઘોડો પણ નીકળશે અને ધામધૂમથી લગ્ન પણ થશે.
આ પ્રકૃતિ પરિવારની અમારી આ સોસાયટી છે, જેની અંદર અમે દર વર્ષે આ ઉત્સવ ઉજવીએ છીએ. આપણે હિન્દુ છીએ એટલે આપણા ધર્મને આપણે હંમેશા માન આપવું જોઈએ. અમે ગુજરાત ફર્સ્ટમાં અમે કંકોત્રી મોકલી હતી અમારી, અને આજે અમને અહીંયા તમે લોકો આપણા હિન્દુ ધર્મને આટલું માન આપ્યા એ બદલ પહેલાં તો ગુજરાત ફર્સ્ટ ટીમનો ખૂબ ખૂબ આભાર મારો, સર્વ ટીમનો. અમારે અહીંયા દરેક લોકો ખુશીથી અહીંયા પર્વ ઉજવે છે, બહેનો, ભાઈઓ, બાળકો. અને આ અવસર કરવાથી પહેલી વાત કે આપણે હિન્દુ છીએ, આપણા નાના ભૂલકાઓને આપણને શીખવા મળે સંસ્કાર. એટલે મારી દરેકને વિનંતી છે, જેટલા હિન્દુ ભાઈ બહેનો છે, કે આપણા દરેક ધર્મે શાનથી ઉજવો, વટથી ઉજવો અને જોરદાર ઉજવો. સનાતન ધર્મનું નામ રોશન થવું જોઈએ એવી મારી સર્વને મારી વિનંતી છે.
Ahmedabad નો આ બોપલ વિસ્તાર અને તુલસી વિવાહની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રકૃતિ બંગલોઝમાં તુલસી વિવાહનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સોસાયટીના તમામ રહેવાસીઓએ ભક્તિભાવ અને ઉત્સાહ સાથે આ ધાર્મિક પ્રસંગમાં હાજરી આપી હતી.
રહીશો દર વર્ષે સોસાયટીમાં વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે તુલસી વિવાહનું આયોજન કરતા હોય છે, ત્યારે આ વર્ષે પણ આયોજન કરાયું હતું, જેમાં તમામ સ્થાનિકોએ ધામધૂમથી સનાતન પર્વની ઉજવણી કરી હતી. તુલસી વિવાહના પાવન પ્રસંગે સમગ્ર સોસાયટીમાં આનંદ અને ઉત્સવનો માહોલ જોવા મળ્યો. તુલસી માતા અને ભગવાન શ્રી વિષ્ણુના વિવાહ વિધિવત રીતે કરવામાં આવ્યા, જેમાં પીઠી, મંડપ મુહૂર્ત, ગરબા જેવા પ્રસંગો પણ યોજાયા હતા. તો કાર્યક્રમ બાદ ખાસ પ્રસાદ વિતરણ સ્વરૂપે સોસાયટીમાં જમવાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. તો બાળકો અને મહિલાઓએ ભજન કીર્તન દ્વારા કાર્યક્રમમાં એક અનેરો ઉમંગ છવાઈ ગયો હતો. તુલસી વિવાહના આ પવિત્ર પ્રસંગે સૌએ ધાર્મિક એકતા અને સંસ્કૃતિની અનુભૂતિ કરી હતી.